Navsari મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નગર પ્રાથમિક મિશ્ર શાળા નંબર નવ અને દસ માટેના નવા શાળા મકાનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું છે. Navsari માં શિક્ષણના સ્તરને વધુ ઊંચે લઈ જવા અને વિદ્યાર્થીઓને ઉત્તમ માળખાકીય સુવિધાઓ પૂરી પાડવાના ઉદ્દેશ્ય સાથે આ નવા શાળા મકાનનું નિર્માણ કરવામાં આવશે. હાલની શાળાઓમાં વિદ્યાર્થીઓની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને આ નવા ઓરડાઓ આધુનિક સુવિધાઓથી સજ્જ હશે, જે શિક્ષણના વાતાવરણને વધુ અનુકૂળ અને પ્રેરણાદાયી બનાવશે. ધારાસભ્ય રાકેશ દેસાઈએ આ પ્રસંગે જણાવ્યું હતું કે Navsari ના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે શિક્ષણનું ઉત્તમ માળખું આવશ્યક છે. આવનારી પેઢીના સપનાઓને સાકાર કરનારું એક માધ્યમ બનશે. મહાનગરપાલિકા અને શિક્ષણ સમિતિનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે. ખાતમુહૂર્તના સુપ્રસંગે Navsari મહાનગરપાલિકાના પદાધિકારીઓ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો, સ્થાનિક માજી કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં સ્થાનિકો તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને નવું મકાન ઝડપથી અને ગુણવત્તાયુક્ત બને તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. મિશ્ર શાળા નંબર નવ અને દસના વિદ્યાર્થીઓને હવે વિશાળ અને સુવિધાયુક્ત વર્ગખંડો મળશે. આનાથી શિક્ષકો પણ વધુ સારી રીતે પોતાનું કાર્ય કરી શકશે અને શાળાઓની ભૌતિક સુવિધાઓમાં નોંધપાત્ર વધારો થશે. આ નવા મકાનના નિર્માણથી શાળાઓની ક્ષમતા વધશે અને ગુણવત્તાયુક્ત શિક્ષણના ધ્યેયને મજબૂતી મળશે. Navsari મહાનગરપાલિકાએ શિક્ષણ ક્ષેત્રે એક મોટું પગલું ભર્યું છે. ધારાસભ્ય શ્રી રાકેશ દેસાઈની હાજરીમાં થયેલા આ ખાતમુહૂર્તથી Navsari ના શિક્ષણ જગતમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. આ નવા મકાનનું નિર્માણ ટૂંક સમયમાં પૂર્ણ થાય તેવી અપેક્ષા છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળા નંબર નવ અને દસના પચીસ ઓરડાઓ નવા બનવા જઈ રહ્યા છે. આ બંને સ્કૂલો લગભગ ચારસો અઠ્ઠાણું લાખ રૂપિયાના ખર્ચે નવી બનવા જઈ રહી છે. સર્વ શિક્ષા અભિયાન હેઠળ આ બંને સ્કૂલો નવનિર્મિત થવા જઈ રહી છે. રાજ્ય સરકાર દરેક કુટુંબના દીકરા કે દીકરીને યોગ્ય વાતાવરણમાં શિક્ષણ મળે એને માટે સતત પ્રયત્નશીલ છે. Navsari મહાનગરમાં પણ જૂની સ્કૂલો જર્જરિત સ્કૂલોને નવી બનાવવા માટે, યોગ્ય વાતાવરણમાં બાળકો ભણે એને માટે આ શિક્ષણ સમિતિની સ્કૂલો નવા ક્લેવર સાથે રૂપ બદલી રહી છે. Navsari મહાનગર શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, પીવાના પાણીની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, દરેક ક્ષેત્રે આ શહેરનો વિકાસ થાય એને માટે સતત પ્રયત્નશીલ છે. આજે આ બંને સ્કૂલોના ભૂમિપૂજન પ્રસંગે Navsari શહેરના ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને આ સ્કૂલો ખૂબ જ સરસ બને એને માટે આ લોકોની વર્ષો જૂની જે માગણી હતી એ આજે સંતોષાઈ છે એ હું જોઈ રહ્યો છું. આ કાર્યક્રમમાં Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રમુખ અજયભાઈ દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપપ્રમુખ સંકેતભાઈ શાહ, આ વોર્ડમાંથી જેમણે ખૂબ જ કામ કર્યું છે એવા વિજયભાઈ રાઠોડ, પ્રશાંતભાઈ દેશ દેસાઈ, પ્રીતિબેન અમીન, આ સૌ અહીં ઉપસ્થિત રહ્યા. આ સ્કૂલ ખૂબ જ સરસ બને એવી શુભેચ્છા પાઠવું છું.
Bureau report, N T C News, Navsari.